દમણમાં ભાજપનો અનોખો વિરોધ, પાકિસ્તાનના ઝંડા પર પગ મૂકીને દેશભક્તિનો પરચો. ગત 22મી એપ્રિલના રોજ પાકિસ્તાનના સમર્થિત આતંકવાદીઓએ કાશ્મીરના પહેલગામમાં એક કાયરતાપૂર્ણ હુમલો કર્યો હતો. આ હુમલાના જવાબમાં ભારત સરકારે 7મી મેના રોજ ઓપરેશન સિંદૂર લોન્ચ કર્યું, જેમાં પાકિસ્તાનની અંદર ઘૂસીને અનેક આતંકવાદીઓનો ખાત્મો કરવામાં આવ્યો. આ ઘટના બાદ ભારત પાકિસ્તાન સરહદ પર તણાવની સ્થિતિ સર્જાઈ છે. આ તણાવના માહોલમાં દમણના ધોબી તળાવ સર્કલ પાસે ભાજપના નેતાઓ અને કાર્યકર્તાઓએ એકઠા થઈને રોડ પર પાકિસ્તાનનો ઝંડો ચિપકાવ્યો અને તેના પર પગ મૂકીને પાકિસ્તાનનો વિરોધ કર્યો. આ દરમિયાન અહીંથી પસાર થતા વાહન ચાલકોએ પણ પાકિસ્તાનના ઝંડા પરથી વાહનો ચલાવીને પોતાની દેશભક્તિનો પરચો આપ્યો હતો. આ પ્રસંગે દમણ ભાજપ શહેર પ્રમુખ પિયુષ પટેલે જણાવ્યું હતું કે જે રીતે ગુજરાતમાં પાકિસ્તાનનું સમર્થન કરનારા તત્વો પર કડક કાર્યવાહી કરવામાં આવી રહી છે, તેવી રીતે દમણમાં પણ પાકિસ્તાનને સાથ આપનારા તત્વો પર પણ કાર્યવાહી થવી જોઈએ. તેમજ દમણમાં ગેરકાયદે રીતે રહેતા બાંગ્લાદેશીઓની ઓળખ કરીને તેમને પાછા બાંગ્લાદેશ મોકલવા જોઈએ. આ વિરોધ પ્રદર્શનમાં ડીએમસી પ્રમુખ હસ્પી દમણિયા, ભાજપ જિલ્લા પ્રમુખ ભરત પટેલ, ભાજપ શહેર પ્રમુખ પિયુષ પટેલ, ડીએમસી કાઉન્સિલર આશીષ ટંડેલ, ભાજપ માઇનોરિટી સેલના વસીમ સૈયદ સહિત ભાજપના કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા.
आज हमारे यशस्वी प्रधानमंत्री 15 दिनों से सोए नहीं है और हमारी सेना 15 दिनों से लगातार बॉर्डर पे पाकिस्तानियों से लड़ रही है, क्योंकि ऑपरेशन सिंदूर के तहत हमारी सेना लड़ रही है बॉर्डर पे, जो कि पहलगाम में जो हमला हुआ था उसके संदर्भ में बहुत बड़ा हमला हुआ। इसके विरोध में हमने दमन में आज रोड पे पाकिस्तान का झंडा लगा के उस पर पैरों पे पैर रख के उसका विरोध किया है। और जैसे कि मैं दमन गवर्नमेंट को बोलना चाहता हूं कि हमारे दमन में जो जो पाकिस्तान का साथ देने हैं या पाकिस्तान के समर्थन देते हैं, उनका विरोध किया जाए, उनको अरेस्ट किया जाए। जैसे कि गुजरात में हर्ष संघवी ने काफ़ी लोगों को किया है, वैसे भी दमन में करना चाहिए। और जैसे अवैध तरीके से यहाँ बांग्लादेशी रह रहे हैं उनको भी यहाँ से हटाना चाहिए।
Dream11 એપના માધ્યમથી IPL મેચમાં પૈસા લગાવીને દેવાદાર બની ગયેલા યુવાને મોપેડની ચોરી કરી OLX ઉપર વેચનાર ચોરને સિટી પોલીસે ઝડપી પાડ્યો. વલસાડ સિટી પોલીસ પેટ્રોલિંગ દરમિયાન બાતમી મળી કે સુરત નેશનલ હાઈવેથી વલસાડ તરફ એક ચોરીની એક્ટિવા મોપેડ લઈ વલસાડ આવનાર હોવાની બાતમીના આધારે વલસાડના છીપવાડ પુલ ઉપર ઊભા રહેતા બાતમીવાળી મોપેડ ચાલકને ઝડપી પાડતા તેમણે એક અઠવાડિયા અગાઉ વલસાડમાં ચોરી કરી હોવાથી આરોપી પાસેથી પોલીસે બે મોપેડ, બે મોબાઈલ મળી કુલ રૂપિયા 90,000ના મુદ્દામાલ સાથે ઝડપી પાડ્યો હતો. એક ઇસમ ચોરીની Activa moped number GJ 15 DP 6278ની લઈને સુરત નેશનલ હાઈવે થઈ વલસાડ આવનાર હોય, જે બાતમીના આધારે પોલીસે અલગ અલગ ટીમો બનાવી વલસાડ છીપવાડ ગરનાળા ઉપરના રોડ ઉપર ઊભા રહેતા ચોરીની એક્ટિવા મોપેડ સાથે અભિષેક દિનેશ રાયઠઠ્ઠા રહે 04, સરદાર હાઇટ્સ, શાંતિનગરની સામે, તિથલ રોડ, વલસાડ અને ભાગ્યલક્ષ્મી સોસાયટી, કોમાની પાછળ, અડાજણ ગામ, સુરત તેમજ મૂળ રહે નંબર 86, પહેલો માળ, 15/F, Shankarbari lane, Chira Bazar, Kalaba Devi, Chani road, Mumbai, મહારાષ્ટ્રની ધરપકડ કરી હતી. પોલીસે મોપેડ નંબર GJ 15 DP 6278ની માલિકી ચેક કરતા ગાયત્રીબેન ઉત્પલભાઈ દેવેન્દ્રકુમાર ઠાકોરનો સંપર્ક કરતા જણાવ્યું કે એક્ટિવા ગઈ તારીખ 1/5/2025ના રોજ પોતાનું કામ પૂર્ણ કરી સવાની રેસિડેન્સી એપાર્ટમેન્ટના પાર્કિંગમાં મૂકેલ હતું. ત્યારબાદ પોતાના બીજા ઘરે વલસાડના ખંડુજી ટેકરા શ્વેતા પાર્ક ફ્લેટમાં જતા રહ્યા હતા. પાર્કિંગવાળી જગ્યામાં પોતાની એક્ટિવા નહીં જોવા મળતા તેમણે સિટી પોલીસનો સંપર્ક કરી ચોરી અંગે ફરિયાદ નોંધાવી હતી. જો કે આ ઈસમ એક હોન્ડા કંપનીનું do moped number GJ 05 HU 6301ને e commerce website OLX પર વેચવા માટે મૂકેલ હતું. તપાસ કરતા મોપેડ માલિક દિનેશ કમલેશ સુમનાની રહે Gujarat housing board, Ramnagar, Rupali cinema, Rander road પાસે, સુરત હોવાનું બહાર આવ્યું હતું. મોપેડની તપાસ કરતા તારીખ 1/5/2025ના રોજ અડાજણ વિસ્તારમાંથી ચોરી થયેલ હોવાનું જાણવા મળ્યું હતું. પકડાયેલ આરોપી અભિષેક દિનેશ રાય ઠઠ્ઠાની પાસેથી બે મોપેડો, બે મોબાઈલ ફોન મળી કુલ 90,000 રૂપિયાની મત્તાના મુદ્દામાલ સાથે તેને ઝડપી પાડ્યો હતો. પકડાયેલ આરોપીની વધુ પૂછપરછ કરતાં તેણે જણાવ્યું હતું કે તે Dream11 એપના માધ્યમથી IPL મેચમાં પૈસા લગાવતો હતો અને તેમાં તે દેવાદાર બની જતાં તેણે ચોરીનો રસ્તો અજમાવ્યો હતો. અભિષેક વિરુદ્ધ વલસાડ અને અડાજણ પોલીસ મથકમાં ગુનો નોંધાયો છે, જે અંગે આગળની તપાસ પોલીસે હાથ ધરી છે.
વલસાડ સિટી પોલીસ સ્ટેશનની ટીમ પેટ્રોલિંગમાં હતી, જે દરમિયાન એમને બાતમી મળે કે છીપવાડ ગરનાળા પાસે એક ઇસમ સફેદ કલરનું ચોક્કસ એક નંબરનું એક્ટિવા નીકળનાર છે, જે એક્ટિવા ચોરીનું છે. જે બાતમી આધારે એ ઇસમને પકડીને એની પૂછપરછ કરતા એ પોતાનું એક્ટિવા જણાવેલ, પરંતુ એના નંબર આધારે તપાસ કરતા એ એક્ટિવા સરવાની એપાર્ટમેન્ટ તિથલ રોડના એક બેન છે એમનું જણાઈ આવેલ. જે બેનની સંપર્ક કરી પૂછપરછ કરતા એ બેને જણાવેલ કે તારીખ 1/5/2025ના રોજ તેઓ પોતે પોતાનું એક્ટિવા ઘર નીચે મૂકી બીજે રહેવા જતા રહેલ હતા, જેથી અત્યારે બીજા ઘરે જ રહે છે, જેથી એક્ટિવા ત્યાં છે કે કેમ એને ખબર ન હતી. અને ત્યારબાદ એમણે પોતાના એક્ટિવાની ખબર કાઢતા એક્ટિવા ચોરીનું જાણવા મળેલું. ચોરાઈ ગયેલાની એમણે વલસાડ પોલીસમાં ફરિયાદ આપેલી. એ ફરિયાદ દાખલ કરી આ ગુનો દાખલ કરી આગળની તપાસ હાથ ધરવામાં આવેલી હતી. જે દરમિયાન એણે એક બીજું એક્ટિવા OLX પર વેચવા મૂકેલ, જે એક્ટિવા do હતું. એ એક્ટિવાના નંબર આધારે તપાસ કરતા એ એક્ટિવા સુરતના રાંદેરનું જણાવેલું, જેથી રાંદેર પોલીસ સંપર્ક કરતા ત્યાં પણ એક્ટિવા ચોરી થયેલાનું જાણવા મળેલ. જેથી આ બંને એક્ટિવા અને મોબાઈલ ફોન BNSS કલમ 106 મુજબ કબજે કરી આગળની તપાસ પોલીસે હાથ ધરી છે. પ્રાથમિક તપાસમાં એવું જાણવા મળેલું છે કે આ વ્યક્તિ IPLમાં જે ગેમ ચાલે છે એ ગેમમાં Dream11 ગેમમાં અમુક પૈસા હારી ગયેલો, જેથી એ પૈસા રિકવર કરવા માટે આ રવાડે ચડેલો, એવું જ તપાસમાં ખુલેલું છે.
આતંકી હુમલા બાદ વધેલા તણાવને લઈને ગુજરાતમાં પણ દરિયાઈ સુરક્ષાને લઈને જે રાજ્યની તમામ જિલ્લાના પોલીસો દ્વારા પેટ્રોલિંગ કરવામાં આવી રહ્યું છે, ત્યારે વલસાડ જિલ્લા પોલીસ દ્વારા પણ વલસાડ જિલ્લાના 70 કિલોમીટર લાંબા દરિયા કિનારે પેટ્રોલિંગ, વાહન ચેકિંગ તેમજ માછીમારો સાથે બેઠકનો દોર શરૂ કર્યો છે. દરિયાઈ સુરક્ષાને ધ્યાને રાખીને માછીમારો સાથે બેઠક કરી તેઓને સલાહ સૂચનો આપવામાં આવ્યા છે. દરિયાની અંદર કોઈપણ અજાણી બોટ દેખાય કે કોઈપણ અજાણી વ્યક્તિ દેખાય તો તાત્કાલિક પોલીસ કંટ્રોલ રૂમને જાણ કરવી. તેની સાથે સાથે માછીમાર જ્યાં સુધી સરકાર તરફથી નવા આદેશ ન આવે ત્યાં સુધી માછીમારી ન કરવી. તેને લઈને આ તમામ માછીમારો જે છે એ પરત આવી ચૂક્યા છે. વલસાડ જિલ્લાના માછીમારોએ પણ પોલીસને સહકાર આપવાની વાત કરી છે અને માછીમારો સાથેની જે બેઠકનો દોર છે એ વલસાડ જિલ્લામાં દરિયા કિનારાના ગામોમાં પોલીસ દ્વારા કરવામાં આવી રહ્યો છે.
પોલીસો લોકો બધા આવ્યા હતા ને ગામે ગામ અમારે અહીંયા ફરિયાદ છે કે બોટ કોઈ દરિયામાં જવું નહીં, કેમ કે એવું વાતાવરણ છે, કેમ કે યુદ્ધનું વાતાવરણ છે, એટલે કોઈ બી અહીંયા બોટો, અજાણી બોટો દેખાય એના માટે જાણ કરવાની જે માછીમારો છે એની બધાની જવાબદારી છે. સુરવાડા ગામમાંથી અમે છે કે બધી જ અમારી ગામની બોટો બધી બંધ કરવામાં આવી છે.
વલસાડ જિલ્લાના 6 જેટલા પોલીસ સ્ટેશનમાં દરિયા કિનારો આવેલો છે. ખાસ કરીને નારગોલ મરીન પોલીસ સ્ટેશન છે. આપણા ઉમરગામની જે જેટી છે ત્યાંથી ઘણા બધા ફિશરમેન્સ ફિશિંગ માટે જતા હોય છે. તમામ 6 6 પોલીસ સ્ટેશનના તમામ જે દરિયાકાંઠાના વિસ્તારના ગામડાઓમાં થાણા અધિકારી દ્વારા મિટિંગ લેવામાં આવી છે.
ખાસ કરીને ફિશરમેન વોચ ગ્રુપ જે બનાવવામાં આવ્યા છે, વોચ ગ્રુપના સભ્યોને સાથે રાખીને તમામ ફિશરમેન સાથે વન ટુ વન મિટિંગ કરવામાં આવી રહી છે. વિસ્તારના ગામડાઓના સરપંચોના વોટ્સઅપ ગ્રુપમાં પણ અલગ અલગ મેસેજીસ પાસ કરવામાં આવ્યા છે. તમામ જગ્યાએ થાણા અધિકારીએ મિટિંગ લીધી છે અને આ પરિસ્થિતિને ધ્યાને રાખીને વિસ્તારમાં કોઈપણ પ્રકારની શંકાસ્પદ પ્રવૃત્તિ, દરિયાકાંઠે કોઈ શંકાસ્પદ પ્રવૃત્તિ કે કોઈ શંકાસ્પદ વ્યક્તિની હિલચાલ દેખાય તો તાત્કાલિક પોલીસ કંટ્રોલ રૂમ વલસાડ, સાથે સાથે ડિઝાસ્ટર કંટ્રોલ રૂમ વલસાડ જિલ્લાનો જે ડિઝાસ્ટર કંટ્રોલ રૂમ કલેક્ટર કચેરી ખાતે કાર્યરત છે તે, અને એની સાથે સાથે જે નેશનલ જે હેલ્પલાઇન નંબર છે 1093 કોસ્ટલ સિક્યુરિટીની પણ જાણ કરવા માટે તમામને જાણ કરેલી છે.
વલસાડના પારનેરા હાઈવે પરથી કારમાંથી એલસીબી પોલીસે દારૂનો જથ્થો ઝડપી પાડ્યો. વલસાડના પારનેરા નેશનલ હાઈવે નંબર 48 પરથી કારમાં સંતાડીને લઈ જવાતો રૂપિયા 4.64 લાખનો દારૂનો જથ્થો પોલીસે ઝડપી પાડીને પારડીના બુટલેગરની ધરપકડ કરી છે. પોલીસ સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ વલસાડ એલસીબી પોલીસની ટીમ હાઈવે ઉપર પેટ્રોલિંગમાં ફરી રહી હતી. તે દરમિયાન બાતમી મળેલ કે કારમાં સુરત તરફ દારૂ લઈ જવાઈ રહ્યો છે. જે બાતમીના આધારે વલસાડ એલસીબી પોલીસની ટીમે વલસાડના પારનેરા નેશનલ હાઈવે પર આવેલ મહેફિલ હોટલની સામે સુરત તરફ જવાના માર્ગ ઉપર વોચ ગોઠવી ઊભા રહ્યા હતા. તે દરમિયાન બાતમીવાળી Creta car number GJ 15 CH 5494ને આવતા જોતા પોલીસે કારને અટકાવી હતી. પોલીસને જોઈને કાર ચાલક ભાગી છૂટ્યો હતો. કારમાં તપાસ કરતા ચોરખાના બનાવીને લઈ જવાતો 4.64 લાખનો ઇંગ્લિશ દારૂ મળી આવ્યો હતો. એલસીબી પોલીસે ક્લીનર પારડીના સુખલાવ ભોઈ ફળિયામાં રહેતા દિવ્યેશ ચીબુભાઈ ધોડિયા પટેલની ધરપકડ કરી છે. ત્યારે કારમાંથી ભાગી છૂટેલો વાપીમાં રહેતા કાર ચાલક મેહુલને વોન્ટેડ જાહેર કર્યા છે. દારૂનો જથ્થો ભરાવી અને કાર આપનાર મયંક ઉર્ફે નાન્યો પટેલને વોન્ટેડ જાહેર કર્યો છે. પોલીસે કાર, મોબાઈલ અને દારૂ મળીને કુલ 9.69 લાખનો મુદ્દામાલ જપ્ત કરી વોન્ટેડ આરોપીઓને પકડવાની કાર્યવાહી હાથ ધરી છે.